સાચી.
હા.
ઘણા ઘણા યુટ્યુબર છે.
ગમે એ તમારે એવું નથી, આમ ફેસબુકમાં હોય તો છોકરીનો ફોટો આવ્યો હોય ને એટલે તરત લાઈક કરે.
તો ફટાફટ લાઈક કરે.
બીજો કોક બીજું.
ઘણા ઘણા છે બધા સબસ્ક્રાઈબ છોકરાઓ બિચારા એ કે દિવસના મહેનત કરે છે ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, એનું આગળ ન વધે. કેમ કે છોકરીઓના જે પ્રોફાઇલ હોય ને એમાં બહુ બધી લાઈક આવે, લાઈક આવે, ફોલોવર્સ વધે.
હા, એમ તમારે બધી ઓપન જ આઈડી છે ને બે ઇન્સ્ટામાં.
ઓપન જ રાખવી પડે. છોકરીઓ જોઈને માણસો વધારે આવે.
હા, એમ.
પણ એની ન ખબર હોય કે આ બધા એનો ધંધો કરતા હોય.
આને પૈસા, હા, હું એ ન ખબર હોય.
એ ન ખબર હોય એ એનો ધંધો કરે છે એટલે આપણે આમાં કઈ જવાય નહીં એમ. મને આજ કીટ છે ને દાઢે વળગી ગયું છે.
લાઈવ છે.
હા, ચાલુ છે.
એક મિનિટ, લાઈવ છે.
એક વ્યક્તિ જોવે છે મને, પણ મને ન ખબર પડે કે વધારે જોતા હોય ને તોય.
કેમ?
આમાં છે ને મારું સ્લો ચાલતું હોય, કદાચ ઘણી કોમેન્ટ આવતી હોય ને તો સ્કીપ થઈ જતી હોય. આવશે હજી તો. 1.5 મિનિટનું લાઈવ થયું છે એટલે હવે ધીમે ધીમે જોડાશે. મને ત્રણ વ્યક્તિ બતાવે છે, કદાચ વધારે જોતા હોય ને તો મને ખ્યાલ ના આવે. હેલો ફ્રેન્ડ્સ, મારા લાઈવમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. હેલો બ્લોગિંગ સ્ટુડિયો, હેલો, જય શ્રી કૃષ્ણ શ્રીનાથજી, રેઇનબો ક્વીઝ, હાય. હું છું સુરતથી.
ક્વેશ્ચન.
હે?
ક્વેશ્ચન.
ક્વેશ્ચન આવે, આપ કहाँ से हो? तो हम है सूरत से. आप अपना તમારા જેવાનું કઈ કામ જ નથી. મારી એક બીજી યુટ્યુબમાં ચેનલ છે, જેનું નામ છે Monika Thummar chakrani's comedy. તો બધાને વિનંતી કે ત્યાં જઈને સબસ્ક્રાઈબ કરી દેજો. What are you doing right now? હું ભાઈ મારું કામ કરું છું. જેટલા જેટલા લોકો લાઈવ છે બધા એક લાઈક આપી દેજો, ડબલ ક્લિક કરીને એક લાઈક આપી દેજો. વિડીયો મેક્સિમમ 20 મિનિટ સુધી. I don't understand Gujarati. તો કાંઈ વાંધો નહીં ભાઈ, ગુજરાતી જેટલાને આવડતી હોય એ જ રહ્યો, બાકી બધા વયા જાઓ, કાંઈ જરૂર નથી, બરાબર ને? તમને ગુજરાતી ન આવડતું હોય, ગુજરાતીના વિડીયો જોવા હોય ને તમને ગુજરાતી ન આવડતું હોય તો ભાગો.
હિન્દી આવે તો નીકળો.
Can you speak Hindi or English? No, no, પાક્કું પ્યોર કાઠિયાવાડી, પ્યોર ગુજરાતી, બાકી કાંઈ નહીં, બીજું કઈ હાલે જ નહીં અમારે.
અરે બહુ કરી મેડમ, તમે કેમ તમે મારા જેવા જ લાગો છો.
તો બોલો. હા, ગરમા ગરમ શીરો, બરાબર છે, ગરમા ગરમ શીરો. Bye bye.
Madam, બોલે સવાસ આવે છે કે ખાલી ક્યાંથી આવે?
હા,
ક્યાં તમને ઓલું જશે
કમેન્ટ કરે છે ગોપાલ સોલંકી, કયું ગામ? તમે પેલા કયો તમારું ગામ કયું છે, પછી હું કહું મારું ગામ કયું છે.
મેડમ? તમને લુહારા કહી દો મેડમ, લુહારા કહી દો.
હે, બહુ કરી.
મેં ક્યાં ગામ?
સુરત. હા, તો મારું ગામ એ સુરત જ છે. જામનગર, સરસ. જામનગરથી મારું લાઈવ જોવે છે.
પ્રોપર સુરત એમ કે
ભાવેશ બારિયા ગરાડુ, શું છે તમારી એ ચેનલ છે? ઓકે, સબસ્ક્રાઇબ કરી દેશું જો તમે અમને સબસ્ક્રાઇબ કર્યા હશે તો. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. બસ આવું કંઈક કયો તો મજા આવે. આ તો તમે આવીને એમ કહો કે can you speak in English or Hindi, તો ભાઈ અમે રહ્યા કાઠિયાવાડી, એટલે અમે પ્યોર કાઠિયાવાડીમાં જ વાત કરી, બરાબર? શું કેવું
આવું ઘડે
આવું છે?
બંધ વયા જાય બધા મેડમ, બધા વયા જાય.
હમ,
ઘણા વયા જાહે.
થાનગઢથી જોવે છે, સરસ. આવો.
એટલે બધા ઇંગ્લિશમાં ને હિન્દીમાં હોય. મારે ઊભું થવું પડ્યું મેડમ.
હે?
એમાં વીડિયો મારે ઊભું થવું પડ્યું જોવા.
કેમ? જોવા હતું? જોવા ઊભું થવું પડ્યું. ચલો, જેટલા લોકો જોવે છે ડબલ ક્લિક કરીને લાઈક આપી દો. ગુજરાતીના એક વિડીયો ગમતા હોય તો લાઈક આપો.
હેપી લાઈફ.
ગરમા ગરમ ભજીયા.
મેડમ, મારી સાઈડની ખાલી કોમેન્ટ જોવાની.
યસ, ગરમ આવ ને, અહીંયા આવી જા. ગરમા ગરમ ભજીયા. અત્યારે મસ્ત વરસાદી માહોલ છે તો ગરમા ગરમ ભજીયા ખાવાની મજા આવે. દેખાય અહીંયા નીચે કમેન્ટ. બોલો, બીજું શું છે ગરમા ગરમ?
મેડમ આવો ગાંઠિયા.
હમ. અમુક ડિલીટ મારતા જવાના.
હું ડિલીટ કરતા જવાનું.
હે?
હું ડિલીટ કરતા જવાનું. તમે અહીંયા કરો ને.
હું તને કહું પછી. બ્રિજ વઘાસિયા મારું ગામ. મારું ગામ છે સુરત.
લોહાર.
સુરત, સુરત મારું ગામ છે.
કેટલું આવે છે?
કિશોરભાઈ, આ ક્યાં ગામથી? સુરતથી ભાઈ, સુરતથી. વાદ નહીં, વિવાદ નહીં, સુરત સિવાય વાત નહીં. ધર્મિષ્ઠાબેન રમેશભાઈ સોની, હાય. બસ આમ લેડીઝ આવો ને તો મજા આવે. વાણિયા ભીમજીભાઈ, કેમ છો મોનિકાજી? બહુ સારા છીએ, ટકાટક.
શું કરો એમ પૂછું.
શું કરો? એ મોજ કરી. અહીંયા શું હોય બીજું? જલસા કરવાના.
પવન બહુ ઉડે છે આ બાઈ તમારી.
હે? પંખો બંધ કરીને એસી ચાલુ કરવી પડશે.
હું જાઉં મેડમ.
તો મને દાંત કઢાવવા રાખ્યો.
મને કે દાંત કઢાવવા રાખીશ.
આવો આવો લાઈવમાં, તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. લેડીઝ આવો ને કોઈક, બધા જેન્ટ્સ જ ફ્રી છે એવું લાગે છે.
જેન્ટ્સ નવરા હોય.
હા, હું મારી વાત સાચી છે.
જેટલા આવ્યા છો એટલા લાઈક કરી દો, લાઈક. એક અંગૂઠો આપી દો, થમ્સઅપ. અભણ નહીં આપતા આવડે. આવો આવો, સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. આવ્યા છો એ બધા જય શ્રી કૃષ્ણ લખતા જાઓ. કિશોરભાઈ આવજો તો. હા, આવજો ભાઈ, આવજો. આવ્યા છો એ બધા જય શ્રી કૃષ્ણ લખતા જાઓ. હરિના નામ લ્યો ભાઈ. બેનો હોય તો બેનો લેજો. ચાલો, સરસ આવે છે હો, તમારી બધાની લાઈક આવે છે. Thank you. આપો લાઈક આપો. ડબલ ક્લિક કરી દો એક વખત એટલે લાઈક આવી જશે.
હમ.
તું બેઠી બેઠી આપી દે લાઈક. તારે દાંત નથી કાઢવાના.
મેડમ તો મને જોતા હશે ને મારો અવાજ છે
હે, ત્યાં છેકથી ન આવે. હા, જમી લીધું ભાઈ ક્યારનું.
ત્યાં ન હોય.
અત્યારે વાયગા 4 વાગ્યા, અત્યાર સુધી હોય. હવે રોંઢો કરવાનો ટાઈમ થઈ ગયો.
અમેરિકા નથી રહેતા.
હે,
અમેરિકા નથી રહેતા, નકર હોય વળી લંચ
એ વાત સાચી. આપડે રહીએ ઈન્ડિયામાં એટલે અત્યારે તો જમાઈ જ ગયું હોય. બપોરા કરી લીધા. હા હા, સાચી વાત છે. આજ મન ભરીને જીવી લેવું જોઈએ, આવતીકાલ કોણે જોઈ છે. આ પ્લેન ક્રેશ થયું, ઉડી ગયા બધા. એમ આપણે એક દિવસ ઉડી જવાના છીએ. મન ભરીને જીવી લ્યો, મનમાં ભરીને નહીં. આવો આવો, સ્વાગત છે બધાનું, આવો. ઘણા લોકો જોવે છે આપણા લાઈવમાં. આટલા બધા લોકો જોતા હોય પણ એવું થાય છે કે આપણે અત્યારે હું ફ્રી ના હોય અને વાર ભરવાડ ધંધુકાથી ક્યાંથી લાવ્યું છું?
કેટલા જણા કેટલા જણા છે?
હું ભાઈ સુરતથી લાવ્યું છું.
કેટલા લોકો?
એવું થાય છે ઘણી વખત કે મારો લાઈવ કરવાનો ટાઈમ સાંજનો હોય મોસ્ટ ઓફ. આજ હું બપોરે આવી છું. હવે મને એવું લાગે છે કે બપોરે લાઈવ કરવું પડશે તો વધુ લોકો મને જોશે. મને એવું થાય મારું લાઈવમાં કોમેન્ટ કેમ નથી આવતી, પણ હું જેવા ટાઈમે લાઈવ કરું એ ટાઈમે બધાને સુવાનો ટાઈમ થઈ ગયો હોય, એટલે કદાચ એવું થતું હશે. પણ આજે ખબર પડી લાઈવ કરવાનો ટાઈમ અલગ છે. સરસ. મને એ જરાક નીચે કમેન્ટમાં લખો ને કેટલા લોકો જોવે છે. મને ત્યાં એટલું બતાવે છે 55 લોકો મને જોવે છે અને 14 લાઈક છે. તો જરાક લખો નીચે કેટલા લોકો જોવે છે, તમને કેટલા બતાય છે. આ મહેનત કરનારને ચોક્કસ સફળતા મળે છે. સાચી વાત છે તમારી ભાઈ, બહુ સરસ સુવિચાર આપો છો તમે. મહેનત કરનારને ચોક્કસ સફળતા મળે છે. એકનો એક દિવસ આવે જ છે કે મળશે જ.
સરસ. કેટલા લોકો જોવે છે એ નીચે જરા આંકડો લખી દો ને. આપણા લાઈવમાં કેટલા લોકો જોઈન થયા છે? ઋષિતા ગોપાણી ફાઇન, સરસ, મજામાં રહ્યો, મસ્ત રહ્યો. હારું, હું શું છું સુરતથી લાઈવ, મુકેશભાઈ વઘાસિયા સુરતથી લાઈવ છીએ. ઋષિતા ગોપાણી એક એક તો સાવ ના જ જોતા હોય બેન, બહુ બધા લોકો જોવે છે લાઈવ. લાઈવમાં બહુ બધા જોઈન થઈ ગયા છે, એટલે એમ ના લખો કે એક જ લોકો એક જ જોવે છે. કંઈક વ્યવસ્થિત આંકડો લખો તો ખબર પડે કે ક્યાંથી ને કેટલા લોકો લાઈવ જોવે છે. સમય પરિવર્તનશીલ છે, દરેકનો એકના એક દિવસ ચોક્કસ આવે છે. સરસ ભાઈ, તમારો પણ એવી આશા છે કે એક દિવસ જરૂર આવશે. મહેનત કરતા રહ્યો, ફળ મળતા રહેશે.
હમ.
બરાબર ને ગોપી?
બરાબર, રાઈટ.
રાઈટ ને?
Right right. બે જવું
સુરત મિની બજાર, સરસ.
મેડમ, એડ્રેસ નો આપતા, નકર અહીંયા આવશે.
હે?
એડ્રેસ નો આપતા, નકર અહીંયા આવશે.
એ ભાઈ મિની બજારથી જોવે છે, આપણી ઓફિસનું થોડું એડ્રેસ આપવાનું હોય.
બસ મેડમ, કંટ્રોલ. મેડમ, સેના ખાવા દિવસ છે.
શું છે?
ચાલો નાસ્તો કરવા ગયો એમ કહેવાનું હતું.
પણ એમાં તે એક તો કાકરો આપ્યો જો.
એવું સેના ભેગું કાકરા હોય.
હે, ચણા હારા છે બેન. ચેવડો ખાવો છે? પડ્યો.
અત્યારે નહીં કાંઈ મેડમ, ચાલો સાનું ના
ના તો ભૂખ લાગી હોય તો. વરસાદ છે કે નહીં? ક્યાંથી જો? સમય પરિવર્તનશીલ છે, દરેકનો એક દિવસ ચોક્કસ આવે છે. આ કમેન્ટ વચાઈ ગઈ. દીપકભાઈ હાય. બધા લખતા જાઓ. જય હાય લખો ને એની કરતા જય શ્રી કૃષ્ણ લખો, જય શ્રી રામ લખો, હર હર મહાદેવ લખો. કેમ છો? બહુ મજામાં છું હું. તો મજા આવે. તો હાય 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 એવું લાગે. જય માતાજી ભાઈ, જય માતાજી. બસ જો આવું ભગવાનના નામ લ્યો ને તો એમાં એવું થાય, તમારે ભગવાનના નામ લેવાય છે ને મારે લેવાય છે. જય શ્રી કૃષ્ણ. રામ નામ કે હીરે મોતી મેં બિખરાઉં ગલી ગલી, લે લો રે કોઈ કૃષ્ણ કા પ્યાલા આવાજ લગાઉં ગલી.
મેડમ, હું તમારી યુટ્યુબની આઈડી છે?
Monika Thummar Chakrani.
મનથી હારેલો માણસ ક્યાંય ના જીતી શકે. વાહ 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 વાહ. મનને ભાંગવા જ નહીં દેવાનું, મનને મોજમાં જ રાખવાનું, એટલે આપણે જીતી જઈએ. સરસ, બહુ બધા લોકો જોઈન થઈ ગયા છે. લાઈક કરતા જાઓ, લાઈક કેમ નથી? ગરમા ગરમ ચા, આ ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે.
હમ.
ગરમા ગરમ ઈડલી વરસાદના મોસમમાં હોય તો મજા આવી જાય. ઈડલી સંભાર આવું લખો, ગરમા ગરમ ઈડલી, ગરમા ગરમ રવો, ગરમા ગરમ ગોટા. 16 મિનિટ થઈ ગઈ છે. આપણું લાઈવ હવે ખાલી 4 મિનિટ ચાલવાનું છે, પછી આપણે કરીએ ક્લોઝ.
કેટલી મિનિટ મેડમ?
16 થઈ છે, 4 મિનિટ રહેશે. 4 મિનિટમાં આપણું લાઈવ ક્લોઝ થઈ જશે. આવો આવો, બધાનું હાર્દિક સ્વાગત છે. જે અહીંયા ફોલો કરતા હોય ને, વરસાદ આવે તો મજા આવે. વરસાદ તો અત્યારે તો છે નહીં, પણ આવશે તો ખરા જ ને. ઠંડુ કરી ગયો છે વરસાદ તો. 2 દિવસ તો ઘણો પડ્યો, રાત્રે હતો. દરેક માણસોએ ચોમાસામાં એક વૃક્ષ વાવવું જોઈએ. સરસ, હા, વાવવું જોઈએ પાક્કું. તો તમે લોકો મારા અહીંયા વિડીયો જોવો છો, મારી એક બીજી ચેનલ છે Monika Thummar chakrani comedy. એ ચેનલને તમે જોતા હોય તો લાઈવમાંથી પહેલાં જઈને એને સબસ્ક્રાઈબ કરી આવો. પછી એક ફેસબુકમાં આપણી આઈડી છે Monika Thummar chakrani, બધે એ જ છે Monika Thummar chakrani. ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે Monika Thummar chakrani. તો આ બધી આઈડીને ફોલો કરી દો, ફોલો કરી દો ને અહીંયા જેટલા જોવે છે એ બધા લાઈક ઠોકી દો. લાઈક ડબલ ક્લિક કરો ને વચ્ચે એટલે લાઈક આવી જાય તરત જ. ચોમાસામાં ખાલી વૃક્ષ વાવવાથી કાંઈ ના થાય. ચોમાસામાં વૃક્ષ વાવીને એનું જતન કરવું જરૂરી છે, નહીંતર એ વૃક્ષ પાછું ત્યાં ને ત્યાં બળી જાય. એટલે તમારી વાત તો બહુ સાચી છે, પણ વૃક્ષ વાવ્યા પછી એનું જતન કરવું ને એ અઘરું છે. આપણું લાઈવ એન્ડ થવાને માત્ર 2 જ મિનિટ રહી છે, 2 જ મિનિટ.
પછી મેડમ આપોઆપ બંધ થઈ જાય.
ના રે ના, હું બંધ કરી દઈશ. આપોઆપ તો ન બંધ થાય. ઘણું એટલું બહુ લાંબુ થઈ જાય ને તો અપલોડ નથી થતું, અપલોડ થવામાં કેવરાવે છે.
હમણાં પૂરી થઈ જશે. 19 મિનિટ થઈ ગઈ છે. 20 મિનિટ થાય એટલે આપણું લાઈવ ઓટોમેટિક આપણે ક્લોઝ કરી દેવાનું છે. વૃક્ષ પરોપકારી સંત સમાન છે. આ ભાઈ આવી ગયા, કોઈ ભીમજીભાઈ કરીને છે. બહુ મસ્ત સુવિચાર લખે છે, સરસ.
કવિ હશે.
કવિ તો કવિતા લખે, કવિ નહીં હોય. મસ્ત સુવિચાર, બહુ બધા સુવિચાર એને કીધા, પણ એક નંબર સુવિચાર છે.
શાયર હશે. મેડમ, આ પડી ગયું ક્યાંક.
શું પડી ગયું? એ નીચે જ પડ્યું હશે, ક્યાંય નહીં ગયું હોય. લાઈક કરી દો, લાઈક. હવે માત્ર આપણી પાસે 20 સેકન્ડ છે. 20 સેકન્ડમાં મારું લાઈવ પૂરું થઈ જશે. હું પૂરું કરી દઈશ, થઈ નહીં જાય. જેટલા છો એટલા લાઈક કરો, કમેન્ટ કરો, ભગવાનના નામ લ્યો. ચાલો, 20 મિનિટ થઈ ગઈ છે. બાય બધાને.